lok sabha બેઠક પર ભાજપમાં ઉમેદવારને લઈ વિરોધ ચરમસીમાએ છે ત્યારે અરવલ્લીમાં ભીખાજી ઠાકોરના સમર્થનમાં વિરોધ યથાવત જોવા મળ્યો. મોડાસામાં જિલ્લા કમલમ કાર્યાલય ખાતે ભીખાજી ઠાકોરના સમર્થકોનો વિરોધ કર્યો હતો. ભીખાજી ઠાકોરને ટિકિટ આપવા સમર્થકોએ ઉગ્ર માંગ કરી હતી. સાબરકાંઠા lok sabha બેઠક પર ભાજપે ભીખાજી ઠાકોરને બદલે શોભનાબેન બારૈયાને આપેલી ટિકિટનો સખત વિરોધ થઈ રહ્યો છે. સમર્થકોનું કહેવું છે કે આયાતી ઉમેદવારને ક્યારેય સમર્થન નહીં અપાય. ભીખાજી ઠાકોરના સમર્થકોના વિરોધને જોતા પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો હતો. સાથે જ સમર્થકોએ ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર્તાને ટિકિટ આપવા માંગ કરી હતી. ભીખાજી ઠાકોરના સમર્થકોમાં આવેલા કાર્યકર્તાઓને કમલમ કાર્યાલય બહાર જ રોકી દેવામાં આવ્યા હતા. કમલમ કાર્યાલયમાં કાર્યકર્તાઓને પ્રવેશ ન અપાતા કાર્યકર્તાઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો. કાર્યકર્તાઓને ભારે વિરોધ અને સૂત્રોચ્ચાર બાદ પણ પ્રવેશ ન અપાતા વિરોધ કરી રહેલા સમર્થકોએ ભાજપના ટોપી અને ખેસ કમલમ કાર્યાલય બહાર જ ફેંકીને વિરોધ વ્યક્ત કર્યો હતો.
ના સમર્થનમાં આવેલા છીએ અને આ કમલમમાં અમને કોઈ એન્ટ્રી આપવામાં આવતી નથી. અત્યારે અમે BJPના કાર્યકર્તા હોવા છતાં અમને એન્ટ્રી આપવામાં આવતી નથી. એના માટે અમે અહીંયા શું ષડયંત્ર રચાઈ રહ્યું છે એ જાણવા માટે આવ્યા છીએ. બીજું કે જે તે આ પહેલાં ટિકિટ આપીને ટિકિટ પરત લીધી એનું કારણ જાણવા માટે આવેલા છીએ. અને જો આ ટિકિટ ફરીથી નહીં મળે તો આનું ઉગ્ર આંદોલન થશે અને ઇલેક્શન બહિષ્કાર થશે અને આનું પરિણામ ભોગવવા માટે BJPને તૈયાર રહેવું પડશે આગાડી.
જનતા પાર્ટીએ પહેલા ભીખાજી ઠાકોરને ટિકિટ આપી હતી અને એમને પ્રચાર કર્યા પછી 9 દિવસ પ્રચાર કરીને જે ટિકિટ પાછી ખેંચી છે એના સમર્થન.
હું મોડાસા મુલોજ ગામનો વતની છું. અમે આજરોજ તાલુકા અલગ અલગ તાલુકામાંથી કાર્યકર્તાઓ બધા અહીંયા કમલમમાં રજૂઆત કરવા માટે આવ્યા હતા. બધા અહીંયા ભેગા થઈને કમલમમાં અંદર જવા કરતાં ત્યાંથી અમને હાથ પકડીને બહાર કાઢવામાં કે તમારી કઈ જરૂર નથી એમ. તો અમે ભારતીય જનતા પાર્ટીને એટલું કહેવા માંગીએ છીએ કે જો કમલમ છે દરેક કાર્યકર્તાના પરસેવાના મજૂરીના ફાળાથી બનેલું છે, આ કોઈ એક બે નેતાઓના પૈસાથી નથી બનેલું એમ. અને જો અમારો વિરોધ એટલો જ છે કે જો કાર્યકર્તાઓ જો દન રાત મજૂરી કરીને જો ભારતીય જનતા પાર્ટીને ઊભી કરેલી હોય અને એક બે દિવસમાં કે 4 મહિના, 6 મહિના, 12 મહિનામાં આઈલાઈન ટિકિટ આપતા હોય તો એનો અમે સજ્જડ વિરોધ છે. અને જો અમારા ભીખાજી ઠાકોરનું ટિકિટ કેમ કાપી છે એનું સ્પષ્ટ કારણ અમને બતાવો કે આ કારણથી અમારી ટિકિટ કાપી છે.
અરે ટિકિટ મળે તો ભીખાજી ઠાકોરને જ મળવી જોઈએ.
અમે આયાતી ઉમેદવારને ક્યારેય સ્વીકારવા માટે તૈયાર નથી.
નથી.
અને જો હજુ અમારી શરૂઆત છે, અમે તો આગળ બી જવા માટેની તૈયાર છે. અમે આજે કમલમમાં એટલા માટે અલગ અલગ તાલુકામાંથી ખાલી લિમિટેડ સંખ્યામાં આવ્યા છે. અમે ખાલી શાંતિથી અહીં રજૂઆત કરવા આવ્યા હતા અને અમારું ટિકિટ કાપવાનું, ભીખાજી સાહેબની ટિકિટ કાપવાનું સ્પષ્ટ કારણ શું એ અમે જાણવા માટે આવ્યા હતા. પણ અમારી બદનસીબી એ છે કે અમને કમલમમાં અંદર જવા જ નથી મળ્યું.
હા, અને શિવનાબેન
શોભનાબેનની ઉપસ્થિતિમાં આજે સંગઠનની જે મિટિંગ છે, શું કહેશો?
જો અમે શોભનાબેનની તો આજે સ્વીકારવા તૈયાર નહીં ને કાલે સ્વીકારવા. ભારતીય જનતા પાર્ટીનો જો પાયાના કાર્યકર્તાઓ ની જો ટિકિટ ના મળતી હોય તો અમે આયાતી ઉમેદવારની કેવી રીતે સ્વીકારશું એમ? અને એક બાજુ મોદી સાહેબ આમ વિરોધ પક્ષ પર તો ફાડી નાખે એટલા વિરોધ કરે છે, તો અમે કોંગ્રેસની વોટ, કોંગ્રેસના ઉમેદવારનો પ્રચાર અમે કેવી રીતે કર્યો? આ ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસના વચ્ચે જંગ નથી, આ કોંગ્રેસ વર્સેસ કોંગ્રેસનો જંગ છે, એનો અમને વિરોધ છે.
ભીખાજી ઠાકોરને જો ટિકિટ આપવામાં નહીં આવે ફરીથી, શું આગળ?
તો અમે ભીખાજી ઠાકોરની ટિકિટ ના આપે તો અમે ભાજપ સાથ, ભીખાજી સાહેબની ટિકિટ નહીં આપે તો અમે વોટનો બહિષ્કાર કરશું.